જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આદિત્ય સ્તુતિ એટલે કે સૂર્યદેવની પ્રાર્થના. આજે રવિવારના દિવસે સૂર્યદેવને પ્રાર્થના કરીને પ્રસન્ન કરીએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રી aaditya prarthana. NamuAajAdityaneHathJodi, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી. રવિ ભાવથી તુજને શીશ નમાવું, કૃપા દ્રષ્ટિથી જો મુજ રંક સામું. કરું વિનંતી આજ હું શુદ્ધ થાવા, ઉઠ્યું મનડું તાહરા ગુણ ગાવા. વંદુ નિર્મળી બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ દ્યો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ હું વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી. બધા દેવને ક્રોડ તેત્રીસ માહે, રવિ તુજથી ઉપરી કોણ થાય? મણિ માત્રના તેજથી તુંથી રીજે, નથી ઉપમા જગતમાં તારી બીજે. સૌ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તૃષ્ટ આ મન મારું. ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો પ્રકાશી. રવિ ઉગતે પદ્મના પુષ્પ ફૂટે, ધરે ધ્યાન સૌ કર્મના બંધ છૂટે. પ્રભાતે સહુ કામ ધંધે ગૂંથાય, મુનિ ભાનુ આરાધવા બેસી જાય. ધરે ધ્યાન તારું જપે મંત્રમાળા, વદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ પાપ સૌ કાપે, પ્રભુ ભક્તને જટતું મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણથી શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે. વીતે રજનીને ઉષાકાળ થાય, કરે પંખી કલોલને ગીત ગાય. વળી પંથીને તસ્કરોની ભ્રાંતિ લાગે, કરે કામને જગતના જીવ જાગે. સૌ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સંવેદ વાંચ્યો. નમે જગત આખું વળી વિશ્વ વેલી, નમે પંડિતો મનમાં ગર્વ મેલી. નમે દેવતા દાનવો રંક રાય, ગુણો વિષ્ણુ બ્રહ્મા અને રુદ્ર ગાય. ફૂલો ચંદને બોડી તુને વધાવે, તને યમના દૂત પાસ ન આવે. ટળે દેહના દુઃખ દારિદ્ર્ય જાય, રવિ પૂજતા એટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશને માન સિંધુ, સહુમાં રહ્યો એક તું દીનબંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત મારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી. કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોભ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણ રાખો મન દીન જાણી. મને તારા પુત્રની બીક જાજી, હું શરણે આવ્યો થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ તારી, સૌ સંકટો નાથ નાખો નિવારી.
રવિ ધર્મને કર્મનો તું જ સાખી, સહાયકો મુજને તું જ પાખી. સદા દિન ઉગે વળી રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી સ્તુતિ સુખાકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડું ઘોર નિંદ્રા મહી હેઠ ત્યારે, રવિ તારા કિરણની દોરી જાલી, હું તો સૂક્ષ્મ દેહે ત્યાં આવું ચાલી. સમાવી તું લેજે મને તારી દેહે, નહીં જન્મને મૃત્યુના કષ્ટ રહે. રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી, થશે ન્યાલને જગતમાં સુખ ચાખી. કદી ક્ષત્રિય શીખે રણક્ષેત્ર જીતે, નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વિશે. ચતુર્વેદનું પુણ્યને વિપ્ર પામે, વધે બ્રહ્મનું તેજને દુઃખ વામે. શીખે શુદ્ર જો ઉઠીને નિત્ય ગાય, તેના જન્મના દુઃખ દરિદ્ર જાય. કૃપા માગવા આટલા છંદ ગાયા, શીખે ગાયને સાંભળે નિત્ય ડાહ્યા. ભણે દાસ વસંત એ દેવ એવો, કોટી કર્મ છૂટે જો આદિત્ય સેવો. મને જોતા કૈલાસમાં થોભ દેજો, મુજ વાંક અનેકને સાખી લેજો. ઓમ આદિત્યાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ સૂર્યનારાયણ નમઃ. આ આદિત્ય પાઠનું જે કોઈ મનુષ્ય નિત્ય શ્રવણ કરશે તેના ઉપર સૂર્યદેવની કૃપા હંમેશા બની રહેશે અને તેને ક્યારેય યમ યાતના ભોગવવી નહીં પડે તથા તેના પુત્રો યમરાજા અને શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે. જે કોઈ ભક્ત સૂર્યદેવને આ પ્રાર્થનાથી પ્રસન્ન કરે છે તેના ભવે ભવના કષ્ટો મટે છે. આશા કરું છું કે તમને આ મારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ.